સ્માર્ટ મીટર આખા રાજ્યમાં તમામ ચારે ચાર ડિસ્કોમમાં જ્યારે શરૂ કરવામાં આવ્યા ત્યારે સૌથી પહેલાં મીટર અમારી જે જીઈબીના કોલોની છે, અમારી જ્યાં પણ થર્મલ પાવર સ્ટેશન્સ હોય એવી જગ્યા લગાડીને અમે ટેસ્ટિંગ કર્યું અને આમાં બરોબર જણાયું. ત્યાર પછી અમે જે સોસાયટીઝમાં લગાડવાના હતા લોકોને ત્યાં તમામ માહિતી આપીને આ સ્માર્ટ મીટર લગાડવાનું કામ શરૂ કરવામાં આવ્યું. સ્માર્ટ મીટર જે રીતે નામ સજેસ્ટ કરે છે, વધારે સારો મીટર છે, આની એક્યુરેસી વધારે છે, આમાં વધારે ફંક્શનાલિટી છે. ભવિષ્યમાં જ્યારે ભારત સરકારની ગાઈડલાઇન્સ મુજબ ડે ટાઈમ પાવરમાં જ્યારે આપણને સોલર પાવર સસ્તું મળતું હોય ત્યારે આપણે એવા કન્ઝ્યુમર્સને આપણે કંઈ સસ્તું પાવર આપી શકીએ, ડિસ્કાઉન્ટ આપી શકીએ. આ બધા ફીચર્સ આમાં અવેલેબલ છે, એટલે લોકો એમના વીજ વપરાશની રિયલ ટાઈમ ઇન્ફોર્મેશન જોઈ શકે, મોબાઈલથી જોઈ શકે, ઘરે બેસા રિચાર્જ કરી શકે અથવા તો ઓફિસમાં હોય, ગમે ત્યાં ફરતા હોય ત્યારે પણ ખરેખર એમનું કેટલું વપરાશ છે આ બધું જોઈ શકે. જ્યારે આપણે ટેકનોલોજીમાં સતત સુધારા થતા હોય તો આપણે એડવાન્સ સિસ્ટમ તરફ જઈએ છીએ. આ જ રીતનું મીટર છે, આમાં કોઈ ખામી નથી. અમે બધી કાળજી રાખી છે, ચકાસણી કરી છે અને 100% ખાતરી કર્યા પછી જ અમે આગળ વધ્યા છીએ. રાજ્યમાં આશરે 50,000 મીટર લગાડવામાં આવ્યા. આમાં કોઈ વાંધો ન હતું. કેટલાક લોકોએ કદાચ એમને ગેરસમજ થઈ હોય, આ માટે એમને આ રીતના મેસેજ વાયરલ કર્યા. અમે આ તમામ કેસોમાં ચેક કરાવ્યું, કોઈ પણ વિસંગતતા જોવા નથી મળી. અમે ચેલેન્જ સાથે કહીએ છીએ, આ સ્માર્ટ મીટર વધારે સારો મીટર છે અને લોકોને ફાયદો થાય આ આશયથી લગાડવામાં આવી રહ્યું છે. અને હવે આ તબક્કે જ્યારે લોકોનો વિરોધ થયું છે, અમે આ પણ કહેવા માંગીએ છીએ કે અમે લોકોનો વિશ્વાસ જીતીને જ આગળ વધશું. કોઈને ત્યાં અમે જબરન આ લગાડવાના નથી. અત્યારે અમે તમામ સરકારી કચેરીઓમાં જ્યાં લોકો ફ્રિકવન્ટલી વિઝિટ કરતા હોય, કલેક્ટર ઓફિસ, મામલતદાર ઓફિસ, પ્રાંત ઓફિસ, ત્યાં જઈને બંને મીટર ચાલુ રાખશું, જૂનું મીટર અને સ્માર્ટ મીટર, અને લોકો શાંતિથી જોઈ શકે કે આમાં બંનેમાં રીડિંગ સરખી જ છે. તો આ રીતે લોકોમાં વિશ્વાસ બેસશે. લોકોને વિશ્વાસ કરાવીને જ આગળ વધશું, કેમ કે એમના હિત માટે આ કામ થઈ રહ્યું છે. અગાઉ પણ અમે 5% કેસીસમાં ચેક મીટર લગાડતા જ હતા, પણ હવે જે લોકો પણ કહેશે કે અમારા ઘરે પણ ચેક મીટર લગાડો, આ 100% કેસોમાં અમે ચેક મીટર લગાડવા માટે સંમત છીએ, કેમ કે આ બહુ ટ્રાન્સપેરન્ટ સારી સિસ્ટમ છે. આમાં છુપાવવા માટે કશું જ નથી. જ્યાં પણ કંઈ કમ્પ્લેન્ટ આવે છે અમે તાત્કાલિક ચેક કરાવીએ છીએ. અત્યાર સુધીમાં કોઈ પણ વિસંગતતા જોવા મળી નથી.
મારી આપ સૌને પત્રકાર મિત્રોને ખાસ વિનંતી છે કે આપ પોતાના ઘરે સ્માર્ટ મીટર લગાડાવો અને આપ જાતે જુઓ. અને મારી ખાસ વિનંતી છે, આ પ્રજાહિતનું કામ છે, આપ સાચી માહિતી લોકો સમક્ષ પહોંચાડો. આપને કંઈ પણ વિસંગતતા જોવા મળે તો અમારી ટીમ તાત્કાલિક આપના ઘરે આવીને મીટર ચેક કરશે. આમાં જરાય વિસંગતતા નથી, આ લોકોના હિત માટેની વાત છે. જ્યારે એડવાન્સ ટેકનોલોજી આવતી હોય, માનો કે અગાઉ ટોલ નાકામાં લોકોને લાંબી લાઈનો લાગતી હતી, ફાસ્ટેગ સિસ્ટમ આવ્યું એટલે આપણે ત્યાંની લાઈનોમાંથી નિજાત મળી. આ રીતની આ એક સારા સિસ્ટમ તરફ આપણા જઈ રહ્યા છીએ. આમાં લોકો સહકાર આપે, સ્વેચ્છાએ જોડાય એવી મારી બધાને નમ્ર વિનંતી છે.
સર, અત્યાર સુધી જે લાગ્યા છે મીટર એનું શું?
આ મેં જેમ કીધું કે જે લોકો પણ કહેશે કે જ્યાં લાગી ગયા છે, આ લોકો કહેશે કે અમારી ત્યાં પણ આવીને ચેક મીટર લગાડી દો, અમારી ટીમ જઈને ત્યાં ચેક મીટર લગાડશે, લોકોને સમજાવશે. અને જે અગાઉ જે જૂનું બેલેન્સ હતું, માનો કે આજે મીટર બદલવામાં આવ્યું હોય તો કોઈનું એક મહિનાનું, 2 મહિનાનું બિલ પેન્ડિંગ હતું, આ બિલ અમે 6 મહિનામાં ઇક્વલ EMIમાં લેતા હતા. કોઈનું 1800 રૂપિયા પેન્ડિંગ હોય એટલે 10 રૂપિયા દરરોજનું કપાતું હતું. હવે નિર્ણય કર્યું છે કે આ એક સાથે બિલ આપી દેવામાં આવશે અને આ લોકોને ટાઈમ આપવામાં આવશે પૂરતું કે આ લોકો જૂનું બિલ ભરી શકે. એટલે આમાં જૂના બિલની રકમ અને નવા સ્માર્ટ મીટરમાં પ્રીપેડની રકમ સાથે કપાય છે, એટલે કોઈને લાગતું હતું કે અમારું બિલ વધારે કદાચ આવે છે. એટલે જે પણ આમાં ગેરસમજણ ઊભી થઈ છે, આમાં કેટલાક પરિબળો હતા, આ અમે સિમ્પ્લિફાઈ કરવા જઈ રહ્યા છીએ જેથી લોકોને બિલકુલ સરળતા રહે કેલ્ક્યુલેટ કરવામાં. આજે આ પણ સમજવા જેવું છે કે આ જે ટેરિફ છે આ શરૂઆતમાં ઓછું હોય છે, 50 યુનિટ સુધી રેટ ઓછું હોય, ત્યાર પછી વપરાશ વધે એટલે સ્લેબ વાઇઝ વધતું હોય છે. આ પણ સમજવું પડશે કે કઈ રીતે આ સ્લેબ્સમાં વધે છે, જેનું વપરાશ વધારે છે એમને વધારે બિલ મળતું હોય. એટલે કોઈને લાગે કે મેં 50 યુનિટ સુધી વાપરી એટલે આટલા રૂપિયા કપાયા, ત્યાર પછી યુનિટ માં વપરાણી ત્યારે મારું વધારે કપાણું, કેમ કે આ રીતનું ટેરિફ છે. આજે પણ આ જ રીતનું ટેરિફ છે, આમાં કોઈ ફેરફાર નથી. પણ જેની વપરાશ ઓછી છે એમને માટે સસ્તું ટેરિફ છે. એટલે આ આખું ટેરિફ સ્ટ્રક્ચર સમજીને લોકોએ વિચારણા કરે અને આપની સગવડ માટે છે, આમાં સંશય માટે કોઈ સ્થાન નથી. મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આપ આ સ્વીકારો અને આપને સંતોષ થશે તો જ અમે આગળ વધશું.
અચ્છા, એક સ્પષ્ટતા કે હવે નવા સ્માર્ટ મીટર નથી લગાવવાના,
સાહેબ, પહેલા સર.
અમે લોકોને સંતોષ કરીને, સંતોષ થાય, વિશ્વાસ બેસશે, આ રીતે અમને સમજાવીને જ આગળ વધશું.
નવા કોઈ પણ?
કેમ કે આ બિલકુલ અમે 100% ખાતરી અમને છે કે આ સિસ્ટમ સારો છે, લોકોને વિશ્વાસ બેસશે. મારી આપ સૌને અપીલ છે કે એટલે હું કહું છું કે આપ પોતાના ઘરે લગડા લો, અને આપને કોઈ પણ વિસંગતતા જોવા મળે, આપ મને સીધું અમારા MDને ફોન કરજો, અમે તાત્કાલિક ટીમ મોકલીને ચેક કરાવશું. અમે જે મહાનુભાવો છે એમના ઘરે પણ લગાડવાના છીએ, એમને રિક્વેસ્ટ કરશું, કેમ કે જે પણ ઇન્ફ્લુએન્સર્સ છે, જે લોકો સમાજ સમક્ષ સાચી માહિતી રજૂ કરી શકે, એવા અમે બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ અફવાઓમાં નહીં આવે. અમે એક પણ મીટર જેમાં કંઈ પણ ખામી જોવા મળી હોય, આની જવાબદારી અમારી છે. અમે ડેટા સાથે આપની સાથે બેસવા માટે સંમત છીએ. આનું એનાલિસિસ કરીને અને જે એવી કંઈ કેટલી માહિતી આવતી હોય કે આનું આ રીતનું ખોટું બિલ આવી ગયું, આ ફક્ત અફવાઓ છે. અમે એક એક બિલ ચેક કરાવવા માટે અમારી જવાબદારી છે અને આ માટે અમે સંમત છીએ.
અચ્છા, જ્યાં જ્યાં મીટર લાગ
અત્યારે અમે સરકારી કચેરીઓમાં શરૂ કર્યું છે અને અમે જ્યાં પણ લોકો વધારે જાય છે એટલે એવામાં બંને મીટર ચાલુ રાખશું. લોકો સ્વેચ્છાએ જોઈ શકે, લોકોને વિશ્વાસ બેસશે તો આપણને પ્રજાનો સહકાર મળશે, કેમ કે આ એક બહુ સારી વ્યવસ્થા છે. મહાનુભાવોમાં મારી માટે પત્રકાર મિત્રો સૌથી મોટા મહાનુભાવ છે, કેમ કે આપ સમાજ સમક્ષ સાચી માહિતી રજૂ કરી શકો છો. મારી આપ સૌને અપીલ છે, નમ્ર વિનંતી છે કે આપ પોતાના ઘરે લગડાવો અને જેમ આમાં આપને કંઈ જાતે વિસંગતતા જોવા મળે ત્યારે આપ તાત્કાલિક અમને કહેજો, અમે આની જવાબદારી સ્વીકારીએ છીએ. આ સૌથી અગત્યની બાબત છે. અમે ચેલેન્જ સાથે કહી શકીએ કે આ મીટરમાં કોઈ ખામી નથી. મારી આપ સૌને વિનંતી છે કે આપ પોતે જુઓ, અફવાઓમાં નહીં આવો અને આમાં કંઈ ખામી હોય તો અમે કરેક્ટિવ એક્શન લેવા માટેની અમારી જવાબદારી છે, અમે તાત્કાલિક એક્શન લઈશું.
સર, અત્યાર સુધી જે લોકોના બિલ આવ્યા છે એનું શું?
અત્યાર સુધી જે મીટરો લગાવ્યા છે એમાંથી તમને કેટલી ફરિયાદો મળી છે કે એમના ધારા કરતા વધારે બિલ આવ્યું છે, એવી ફરિયાદો તમને કેટલી આવી?
આમાં જેટલા પણ મીડિયામાં રિપોર્ટેડ કેસીસ છે, અમે એકે એકનું અમે શોધવાનો પ્રયાસ કર્યું કે આ કયા વ્યક્તિની ફરિયાદ છે. જ્યાં પણ અમને આ વ્યક્તિ મળી આવ્યા છે, આ તમામ કેસોમાં અમે ચકાસણી કરાવી છે અને એક પણ બાબતમાં તથ્ય જોવા નથી મળ્યું. અમે ફરીથી જે પણ કેસ આવશે આની ખાતરી કરાવવા, આની ડિટેલ જ્યારથી અમારા કન્ઝ્યુમર છે, જ્યારથી એમની પાસે વીજ કનેક્શન હશે 10, 15, 20 વર્ષથી, ત્યાર સુધીનું અમારી પાસે ડેટા છે. અમે બધું એનાલાઇઝ કરીને આ તમામ મીડિયાના મિત્રો સમક્ષ મૂકવા માટે અમારી તૈયારી છે.
અચ્છા સર, જ્યાં જ્યાં સ્માર્ટ
સાહેબ, અત્યારે સર, એક જ સવાલ ખાલી અત્યારે કે આ જે બિલ છે, જે સ્માર્ટ મીટર છે, અત્યારે લગાવવાની કામગીરી ચાલુ કે હાલ પૂરતી સ્થગિત? એમ લોકોનો વિશ્વાસ રહેશે ત્યાં સુધી એ સ્થગિત રાખી છે?
અત્યારે અમે સરકારી કચેરીઓમાં કરવા જઈ રહ્યા છીએ, એટલે અમે આનું ડિમોન્સ્ટ્રેશન ઇફેક્ટ પણ થશે અને લોકોને આ જોઈ પણ શકે કે સરકારી કચેરીઓમાં લાગ્યા છે, બંને મીટર ચાલુ છે. જાહેર જગ્યાઓમાં જ્યાં પંચાયત કચેરી હોય, TDO office હોય, બધી જ જગ્યાએ લગાડશું અને આ એવા બોર્ડ સાથે લગાડશું કે લોકો સરખામણી કરી શકે કે બધું બરોબર ચાલે છે.
એટલે
સર,
અચ્છા સર, જ્યાં
ત્યાં સુધી રહેણાંક વિસ્તારોમાં નહીં, ત્યાં સુધી રહેણાંક વિસ્તારોમાં નહીં.
જે લોકોના બિલ આવ્યા જે લોકોના બિલ આવ્યા છે એમનું શું?
હાજી.
કેમ કે હવે સરકારી કચેરીમાં લગાવો છો અને બીજી જગ્યાએ હવે ઘરો પર ઇમ્પ્લિમેન્ટેશન આપ નથી કરવાના, તો જે લોકોના બિલ આવી ગયા છે એમનું શું? જે લોકોએ રૂપિયા ભર્યા છે એમનું શું?
નહીં, એમને બિલ તો ચાલ એટલે વપરાશ કરી રહ્યા છે. જેમ જેમ જેટલા એમને રિચાર્જ કર્યા હોય આ પ્રમાણે જ. આમાં કંઈ ખામી હોય, આમાં કંઈ એમનું વધારે બિલ આવતું હોય, અમે તાત્કાલિક આની ચેકિંગ કરાવવા અને કરેક્ટિવ એક્શન લેવા માટે અમે બંધાયેલા છીએ. અમે તાત્કાલિક કાર્યવાહી કરશું.
સાહેબ, વિભાગ તરફથી તમે જ્યારે પત્રકારોને પહેલ કરવાનું કીધું, રાજનેતાઓને આ પહેલ કરવા માટે ઉર્જા વિભાગ અપીલ કરવાનો છે? કારણ કે લોકોનો વિશ્વાસ, પ્રજાના પ્રતિનિધિઓ છે એ લોકો, તો એ લોકો લગાવે તો પ્રજાને વિશ્વાસ બેસે.
અત્યારે જી, ચૂંટણી આચારસંહિતા પત્યા પછી ચોક્કસ અમે તમામ મહાનુભાવોને રિક્વેસ્ટ કરશું, પણ અત્યારે હું આપને વિનંતી કરું છું, આપ પોતાના ઘરે લગડાવો અને અમને સહકાર આપો. ધન્યવાદ.
સર, આ રહેણાંક, સર, એક આ રહેણાંક વાળું, એટલે હાલ પૂરતું રહેણાંક વિસ્તારોમાં.
Thank you, thank you.